ભદ્રાવડીથી વિહળધામ, પાળિયાદ, કુંભારા, થાતાકને ગામ કલ્યાણપરા આવી ગયા છીએ. ખેડૂતભાઈને શીંગ ઊભી હતી ત્યારે મોટર બંધ થઈ ગયેલી, મોટર પાણી નહોતી આપતી. ત્યારબાદ મગફળીનું ખળું લીધા બાદ ખેડૂતભાઈએ પાઇપને કેબલ કાઢ્યું, મોટર ન આવી. મોટર ચાલુમાં આટામાંથી ઉઘડી ગઈ છે અને આપણે ખેડૂતભાઈની વાડીએ પહોંચી ગયા છીએ. આ છે કંઈક વાડીનો રસ્તો. ખેડૂતભાઈએ શિયાળુ પિયતની તૈયારી કરી નાખી છે અને તમે જોઈ શકો છો દાંતી હાંકી નાખી છે. આપણે મોટર કાઢવાની કુસ્તી ચાલુ કરી દીધી છે અને આ નિપલેથી મોટર ઉઘડી ગઈ છે અને અડધો કેબલ રહી ગયો છે, તો સૌ પ્રથમ આપણે કેબલ કાઢી લીધો છે. 200 ફૂટ જેવો કેબલ નીકળ્યો અને 410 ફૂટ ખેડૂતભાઈ મોટર ઉતારે છે. અને કેબલ કાઢ્યા બાદ આપણે ભૂંગળા પાનું ઉતારીને ભૂંગળા પાનામાં મોટર ફિટ કરી રહ્યા છીએ. 99% ભૂંગળા પાનામાં મોટર ફિટ થઈ ગઈ છે અને આપણે તાકાત અજમાવી રહ્યા છીએ અને ધીમે ધીમે ઉપાડી રહ્યા છીએ, જેથી કરીને આપણા પાનામાં મોટર હરે નહીં. કમ્પ્લેટ પાનામાં મોટર બેહીને આવી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે મોટરને બાંધીને આપણું ભૂંગળા પાનું ફરી કરી નાખશું. ખેડૂતભાઈનો 500 ફૂટનો બોર છે, 410 ફૂટ મોટર હાંકે છે અને ખેડૂતભાઈની સફળતાપૂર્વક મોટર નીકળી ગઈ. ફરી મળીશું આવા જ એક નવા મોટરના વીડિયો સાથે, નવા ગામ સાથે, નવી મોટર સાથે. જય માતાજી, જય જવાન, જય કિસાન.